મથુરાની શેરીઓમાં બધા નીકળ્યા છે. તડકો લાગતો હોય છે એટલે ગોવાળિયાઓ કનૈયાને કહે છે કે કનૈયા, આ તડકો લાગે છે, અમને ગરમી થાય છે, જો ક્યાંકથી ચંદન મળી જાય ને તો કપાળ ઉપર ચંદનનો લેપ કરી લઈએ તો થોડીક ઠંડક રહે, નહીં તો ગરમી એટલી છે કે આના માથું ગરમ થાય છે. એટલામાં એક શરીરમાંથી ત્રણ જગ્યાએથી વરેલી એક સ્ત્રી જતી હોય છે. એના હાથમાં એક કટોરો હોય છે, એમાંથી ખૂબ જ સુગંધ આવતી હોય છે. કનૈયો સમજી જાય છે કે આ સુગંધ ચંદનની છે. એટલે એ સ્ત્રીને ઊભી રાખે છે અને કહે છે કે આ ચંદન તમે ક્યાં લઈને જાઓ છો? એટલે દાસી કહે છે કે હું કંસની દાસી છું, મારા અંગ ત્રણ જગ્યાથી વરી ગયા છે એટલે અમુક લોકો મને ત્રિવક્રા કહે છે, પણ ઘણા લોકો મને કુબ્જા કહે છે. મારું શરીર એવું થઈ ગયું છે એટલે મને કુબ્જા કહે છે. પણ વર્ષોથી હું કંસ રાજાની સેવા કરું છું, એમના માટે ચંદન ઘસું, એ ચંદન એમના માટે લઈ જાઉં અને આ ચંદન એ કંસ રાજા માટે લઈ જાઉં છું. પણ તમે જે આજ્ઞા કરો, તમે જે પ્રમાણે કહેશો એ પ્રમાણે હું કરીશ. હું તમારી પણ દાસી છું. ભગવાન, મારા મિત્રોને તડકો લાગે છે, બધાને ચંદનનો લેપ કરી દો ને કપાળ ઉપર, તો એ બધા ખુશ થઈ જશે. કુબ્જા બધાને ચંદનનો લેપ કરી દેશે, એકદમ ત્રિપુંડ. ગોવાળિયાઓને ઠંડક થવા લાગી છે. વાહ કાના વાહ, તારા મામાના રાજમાં તો આપણે જલસા છે. આવી જો ખબર હોત તો આપણે મથુરા વહેલા આવી જાત. કનૈયા કહેવાય ને કે આ તારા મામા અહીંયાના રાજા છે, કેટલો આપણે જે જોઈએ છે બધું મળે છે, તારા મામાનું તો બહુ મોટું નામ છે. કનૈયો કહે છે આગળ તો ચાલો, શું શું મળે છે એ પછી ખબર પડશે.
બલરામજીને એ કુબ્જા લેપ લગાવે. ભગવાન કૃષ્ણને પણ કપાળ ઉપર ચંદનનો લેપ લગાડ્યો છે. કુબ્જા ભગવાનને જોયા જ કરે, એની નજર ભગવાન ઉપરથી હટતી નથી. હજી બલરામ કાંઈ આગળ બોલવા જાય એમાં તો કનૈયાએ પોતાનો એક હાથ એ કુબ્જાના કમરમાં નાખ્યો છે, બીજા હાથથી દાઢી ખેંચી, જેવી દાઢી ખેંચી છે તેવી એ કુબ્જા એક સુંદર સ્ત્રીમાં પરિવર્તિત થઈ છે, એકદમ સુંદર સ્ત્રી. એ મધુસૂદને એ સેરંદ્રી નામની જે સ્ત્રી હોય છે એના ઉપર દયા કરે છે. એનું નામ સેરંદ્રી હોય છે, પણ અંગ વળેલું એટલે કુબ્જા કહે, કોઈ ત્રિવક્રા કહે. એ સેરંદ્રી હાથ જોડી ભગવાન પાસે ઊભી રહી ગઈ છે કે હું તમારી દાસી છું, મારી એક વિનંતી છે, તમે મને ફરીથી જીવન આપ્યો છે, તમે મારા ઘરે પધારજો. ભગવાન કહે છે ચોક્કસ હું તારા ઘરે આવીશ.